ચાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી Kiya s.kitchen Recipeમાં. ચાલો તો આજે આપણે બનાવવાનું છે ભરેલા રીંગણનું શાક. તો ભરેલા રીંગણનું શાક બનાવવા માટે મેં અહીંયા તુર લીધી છે, તુરના દાણા અને લીલા ધાણા, લીલું લસણ, આદુની પેસ્ટ અને શેકેલા શીંગના દાણાનો ભૂકો કરી રાખ્યો છે, આપણે શેકી લીધા હતા. અને ટામેટા બે લીધા છે. અને આ આપણે વઘાર માટે આખા ધાણા, તમાલપત્તા અને બાદિયા અને તજનો ટુકડો પણ એક લીધેલો છે. અને આપણે આ 5 રીંગણ લીધા છે, તો પણ તાજી ખાંડી લીધી છે. તો ચાલો આપણે રીંગણને કટ કરી લઈશું. તો આ રીતે આપણે કટ કરી લેવાના છે. પછી આ રીતે આપણે કટ કરી લેવાના છે. રીંગણને કટિંગ કરીને આપણે પાણીમાં રાખવાના છે કે આપણા રીંગણ કાળા ન પડે. આ રીતે પાણીમાં રાખી દેવાના છે. તો હવે આપણે રીંગણનો મસાલો તૈયાર કરીશું. તો આપણે એક બાઉલમાં મસાલો તૈયાર કરી લઈશું. તો મેં અહીંયા શીંગનો ભૂકો લીધો છે, તો તમે આમાં ગાંઠિયા પણ નાખી શકો, સેવ નાખી શકો અને ચણાનો લોટ શેકીને પણ લઈ શકો છો. તો 1 ચમચી ધાણા જીરું નાખીશું, અડધી ચમચી હળદર નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને ચટણી પણ નાખીશું. તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે નાખી શકો છો. લીલું લસણ પણ નાખીશું થોડું, આદુની પેસ્ટ, થોડાક ધાણા પણ આપણે નાખીશું. 2 ચમચી જેટલું આપણે તેલ નાખીશું.
તો આપણો મસાલો તૈયાર છે. હવે આપણે રીંગણને ભરી લઈશું. આ રીતે ભરી લેવાનો છે આપણે. ભરીને આપણે આ રીતે દબાવી દઈશું એટલે આપણો વધારાનો મસાલો બહાર નીકળી જશે. આ રીતે આપણે ભરી લેવાના છે. ભરાઈ જાય પછી આપણે આ રીતે કરી નાખવાનું છે, એટલે આપણો વધારાનો મસાલો હશે તે આવી રીતે નીકળી જશે. તો આપણા રીંગણ સરસ ભરાઈ ગયા છે અને વધારાનો મસાલો પણ રાખ્યો છે આપણે ગ્રેવીમાં નાખવા માટે. હવે આપણે આ કઢાઈ લઈ લીધી છે, એમાં નાખશું આપણે એક ચમચો તેલ. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં નાખશું આપણે બાદિયા, તમાલપત્તું અને થોડું જીરું, એક ચમચી હિંગ નાખીશું. હવે નાખીશું આપણે ટમેટા. હવે આપણે નાખીશું લીલી તુવેરના દાણા. આપણા દાણા સોફ્ટ ન થાય ત્યાં સુધી આપણે આ રીતે હલાવી લેવાનું. હવે આપણે લીલું લસણ એડ કરીશું. લસણને પણ આ રીતે સાતળી લઈશું. હવે આપણે અડધી ચમચી હળદર નાખીશું. આપણી ગ્રેવી પ્રમાણે જ આપણે મીઠું નાખવાનું છે, નહીતર તો ખારું થઈ જશે. એક ચમચી ધાણા જીરું, આપણે ખાંડેલી ચટણી.
શીંગનો મસાલો બનાવ્યો હતો તે આપણે એડ કરીશું. એ મસાલો એડ કરવાથી આપણી ગ્રેવી સરસ બને છે, ઘાટી બને છે અને સ્વાદ પણ સારો આવે છે. હવે આપણે આખા ધાણા નાખીશું ને આપણે આ રીતે સોળી નાખવાના એટલે બે ફાડા થઈ જાય. હવે આપણે રીંગણ એડ કરીશું. આપણી ગ્રેવી સરસ પાકી ગઈ છે. આ રીતે આપણે રીંગણને એડ કરી દીધા છે. તો હવે આપણે એને થોડી વાર ઢાંકી દઈશું. તો આપણે 2 મિનિટ ઢાંકીને રહેવા દીધા અને આ રીતે આપણે ફેરવી લેવાના છે, એટલે આપણો કલર ચેન્જ થઈ જાય એક બાજુ. તો હજી પણ આપણે 2 મિનિટ સુધી ઢાંકી દઈશું. તો 2 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે જોઈ લઈશું. તો બે બાજુ આપણે રીંગણનો કલર ચેન્જ થઈ ગયો છે આ રીતે. હવે આપણે પાણી એડ કરીશું. પાણી આપણે 2 ગ્લાસ એડ કરીશું. હવે આને આપણે 5 મિનિટ સુધી ઢાંકી દઈશું. તો આપણી 5 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે જોઈ લઈશું. તો આપણે આ રીતે ફેરવી લેવાના છે. હજી આપણે આને ઢાંકીને રહેવા દઈશું. તો હવે આપણે જોઈ લઈશું. તો સરસ આપણું શાક, ભરેલા રીંગણનું શાક સરસ ચડી ગયું છે અને રીંગણ સરસ સોફ્ટ થઈ ગયા છે આ રીતે. તો આપણે એને વચ્ચે સડવા દઈએ ત્યારે આપણે વચ્ચે વચ્ચે હલાવી લેવાના. આ રીતે આપણે પલટાવી લેવાના એટલે આપણા રીંગણ સરસ સોફ્ટ થઈ જશે અને વાર પણ નહીં લાગે. ને આમાં આપણે કડાઈમાં સડવાની વાર પણ લાગે પણ સ્વાદ બહુ સરસ આવે છે કુકર કરતાં. કુકરમાં બને પણ આ કડાઈ જેવો સ્વાદ નહીં આવે. તો હવે આપણે આને એક ડીશમાં લઈ લઈશું.
તો તમને કેવી લાગી અમારી રેસીપી? તમને અમારી રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. કે તમે કોમેન્ટ કરીને જણાવજો કે કેવું લાગ્યું આખા રીંગણનું શાક.